જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય ને તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણી ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયો. તો મિત્રો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હા મિત્રો, આપણે વાત કરીએ કિંજલ રબારીની, તો મિત્રો બધા જ ઓળખતા જશો. તો મિત્રો, ગુજરાતની અંદર પોતે બધા જ ફેમસ દશે હોય છે મિત્રો. તો તેમને કોણ કોણ ઓળખે છે? તો મિત્રો, આપણી કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો. તો એ રબારી સમાજનું ઘરેણું છે, તો મિત્રો તમને બધાને ખબર હશે. તો મિત્રો, હાલમાં પદમાવાળું ગીત ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. તો મિત્રો, એક કિંજલબેન લગ્નના પ્રોગ્રામમાં ગયા હતા, તેમને એક ફરમાઈશ આવી હતી, પણ તેમણે ગીત ગાવ્યું નહોતું, કારણ કે તે લગ્નના પ્રસંગમાં ગયા હતા. મિત્રો, તેમણે કોઈ પણ ફરમાઈશ આવી પદ્માવાળા ગીતની લીધી જ નથી. તો મિત્રો, આપણા વિડીયાની અંદર જાણવાનું છે તો કોણ કોણ કિંજલબેન રબારીના ફેન છે, તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વિડીયો મિત્રો પૂરો જોવાનો રહેશે, પછી જ કોમેન્ટ કરવાની રહેશે. હા મિત્રો, તો ઘણા મિત્રો છે વિડીયો પૂરો જોતા નથી અને કોમેન્ટ ખોટી કરે છે. મિત્રો, વિડીયો પૂરો જોવો, પછી આપણે કોમેન્ટ કરવાની રહેશે. તો પહેલાં વિડીયો જોઈ લો, પછી આગળ વાત કરીશું.
આવી રૂડી અજવાળી રાતે રાસ તે રમવા નીસર્યા રે એ મારા.